નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વાવ તાલુકાના મીઠાવી ચારણ ગામમાં મનરેગા યોજનામાં ગેરરીતિનો આક્ષેપ થયો છે. મીઠાવી ચારણ ગામે મનરેગા કામમાં કામ કર્યું ન હોવા છતાં તેમના નામે પૈસા ઉપાડ્યા હોવાનું જણાવી એક યુવકે તપાસની માંગ કરી હતી. જો કે આ મામલાને લઈને ગ્રામ વિકાસ એજન્સી દ્વારા પ્રાથમિક તપાસ કરતા કોઈ ગેરરીતિ સામે આવી નથી અને અહેવાલ ઉચ્ચ કક્ષાએ મોકલવામાં આવ્યો છે. અત્યારે આક્ષેપ થયા છે તે પાયાવિહોણા હોવાનું અધિકારીએ કહ્યું હતું. જો કે આ આક્ષેપો ચૂંટણીની જૂની અદાવતને લઈને કરવામાં આવ્યા હોવાનું સરપંચ પતિએ નિવેદન આપ્યું હતું. ધાનેરામાં આજે ભાદરવા સુદ કેવડા ત્રીજની ઉજવણી કરવામાં આવી. ધાનેરામાં આવેલા રામેશ્વર મહાદેવ મંદિરે મોટી સંખ્યામાં બહેનો આજે કેવડા ત્રીજનું વ્રત કરી પોતાના પતિના લાંબા આયુષ્ય માટે અને સુખી જીવન જીવવા માટે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત આજે મોટી સંખ્યામાં સૌભાગ્યવતી પ્રાપ્ત કરવા માટે બહેનો એ વિધિવત રીતે વ્રત કરી મહાદેવના મંદિરે જઈ વ્રતની ઉજવણી કરી હતી અને આજના દિવસે બહેનો ખાધા પીધા વગર વ્રત કરી કેવડા ત્રીજની પૂજા કરી વાર્તા સાંભળ્યા વ્રતની ઉજવણી કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લામાં હર ગલી હર મેદાન ખેલે સારા હિન્દુસ્તાન થીમ સાથે રાષ્ટ્રીય રમતગમત દિવસની ત્રણ દિવસીય ઉજવણી થશે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમના આયોજન માટે બેઠક યોજાઈ હતી. ઓગણત્રીસ ઓગસ્ટે એસ કે મહેતા હાઈસ્કૂલ જગાણા ખાતે જિલ્લા કક્ષાનો મુખ્ય કાર્યક્રમ યોજાયો. આ દિવસે ફિટ ઇન્ડિયા પ્રતિજ્ઞા લેવાશે. રસ્સા ખેંચ, વોલીબોલ, દોરડા કૂદ અને સંગીત ખુરશી જેવી સ્પર્ધાઓનું આયોજન થશે. મહાન હોકી ખેલાડી મેજર ધ્યાનચંદને શ્રદ્ધાંજલિ અર્પણ કરાશે. રમતગમત ક્ષેત્રે સિદ્ધિ મેળવનાર ખેલાડીઓનું સન્માન કરાશે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે બનાસ નદીમાં મોટા પ્રમાણમાં પાણીની આવક થઈ રહી છે. નદી બે કાંઠે વહેતી થતાં સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા પ્રવાસીઓના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વિશ્વેશ્વર નજીક બનાસ નદીમાં પાણીનું સ્તર વધતા અમીરગઢ પોલીસે નદી કિનારે સુરક્ષા બંદોબસ્ત ગોઠવ્યો છે. આ પરિસ્થિતિમાં દાંતીવાડા ડેમમાં પણ પાણીની સારી આવક નોંધાઈ રહી છે. હાલમાં દાંતીવાડા ડેમની જળ સપાટી પાંચસો ઓગણએંસી પોઈન્ટ પંચોતેર ફૂટે પહોંચી છે. ડેમની ભયજનક સપાટી છસો ચાર ફૂટ છે. વર્તમાન સમયે ડેમમાં ત્રણ હજાર પાંચસો નેવું ક્યુસેક પાણીનો આવક થઈ રહ્યો છે. દાંતીવાડા ડેમ થઈ રહેલી પાણીની આવકથી બનાસકાંઠાના deesa વિસ્તાર અને patan તાલુકાના અનેક ગામોમાં ખેડૂતોને લાભ થશે. આ પાણીથી ખેતીવાડી માટે સિંચાઈની સુવિધા ઉપલબ્ધ થશે.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
Tharad તાલુકામાં ઝેટાથી ભોરડું જતા માર્ગ પર વીજ વ્યવસ્થા કથળી ગઈ છે. વરસાદ અને પવનની અસરથી અનેક વીજ થાંભલાઓ વાંકા વળી ગયા છે અને વીજ વાયરો પણ નમી ગયા છે. આ માર્ગ પર દરરોજ મોટી સંખ્યામાં વાહન ચાલકો અને રાહદારીઓની અવરજવર રહે છે. ભોરડુમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પણ આ રસ્તો વાપરે છે. વાંકા વળેલા વીજ થાંભલાઓથી તેમની સલામતી જોખમમાં મુકાઈ છે. શક્તિ, ભક્તિ અને આસ્થાના કેન્દ્ર એવા શક્તિપીઠ અંબાજી ખાતે આગામી તારીખ એકથી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન યોજાનાર ભાદરવી પૂનમના મહામેળામાં આવતા લાખો શ્રદ્ધાળુઓની સુરક્ષા માટે અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ટ્રસ્ટે આ વર્ષે ભક્તો માટે રૂપિયા દસ કરોડનો વીમો લીધો છે. પચાસ કિલોમીટરના વિસ્તારમાં કોઈ યાત્રાળુને અકસ્માત થશે તો તેને વીમાનું વળતર મળશે. મંદિર દેવસ્થાન ટ્રસ્ટના વહીવટદાર કૌશિક મોદીએ જણાવ્યું હતું કે આ મેળા દરમિયાન આવતા ભક્તોને સુરક્ષા માટે આ વીમો લેવામાં આવ્યો છે, જેમાં કોઈનું માર્ગ અકસ્માત થાય તો ભક્તજનોને સહાય મળી રહે તે માટે મંદિર ટ્રસ્ટે દસ કરોડ રૂપિયા સુધીનો થર્ડ પાર્ટી લાયબિલિટી વીમો લીધો છે. પાલનપુરના એક સગીર વિદ્યાર્થીના ગુમ થવાની ઘટના સામે આવી છે. શંખેશ્વર પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ મુજબ પાલનપુર નિવાસી કોકિલાબેન મહેશભાઈ રાજપૂતનો ચૌદ વર્ષ અને સાત મહિનાનો પુત્ર કિશન મહેશભાઈ રાજપૂત ગુમ થયો છે. કિશન ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ બપોરે એક કલાક ત્રીસ વાગે શંખેશ્વરથી તેની હોસ્ટેલ જવા માટે રિક્ષામાં બેઠો હતો. જો કે તે હોસ્ટેલ પર પહોંચ્યો નથી અને ત્યારથી તેની કોઈ ભાળ મળી નથી. કોકિલાબેને શંખેશ્વર પોલીસ મથકે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો સાડત્રીસ બે હેઠળ ફરિયાદ નોંધાવી છે. પોલીસે સગીર વિદ્યાર્થીને શોધવા માટે તપાસ શરૂ કરી છે. ડીસા બનાસ નદીના પટમાંથી છેલ્લા કેટલાક સમયથી રેતી ભરીને દોડતા વાહનોને લઈને ગ્રામ્ય વિસ્તારમાં ગ્રામજનો સહિત શહેરના શહેરીજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. જ્યારે થોડા દિવસ પહેલા જૂના ડીસા વાસણા રોડ પર રેતી ભરેલું ટ્રક ચાલકે એક્ટિવાને અડફેટે લેતા માળી સમાજના એક યુવકનું મોત નીપજતા સમગ્ર વિસ્તારમાં શોકમય માહોલ છવાયો છે. જેને લઈને જૂના ડીસા વાસણા સદરપુર રોડ પરથી રેતી ભરીને દોડતા વાહનો બંધ કરાવવા માટે આઠ ગામના સરપંચોની ઉપસ્થિતિમાં ગ્રામજનોની આજે વાસણા ગોળિયા ગામે જાહેર સભા યોજી મૌન રેલી યોજી નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
પાલનપુર શહેરમાં ગણેશ ચતુર્થીની પૂર્વ સંધ્યાએ ગણપતિની મૂર્તિઓનું બજાર ધમધમી રહ્યું છે. ન્યૂ બસપોર્ટ પાસે વીસથી વધુ સ્ટોલ્સમાં વિઘ્નહર્તાની અવનવી વેશભૂષામાં સજ્જ મૂર્તિઓ વેચાણ માટે મૂકવામાં આવી છે. મહારાષ્ટ્રની જેમ ગુજરાતમાં પણ ગણપતિ મહોત્સવનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પર્યાવરણની જાળવણીને ધ્યાનમાં રાખીને લોકો ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ તરફ વધુ આકર્ષાયા છે. વેપારી સુરેશભાઈ માળીના જણાવ્યા અનુસાર, તેમનો વ્યવસાય સાહીઠ મૂર્તિઓથી શરૂ થયો હતો, જે આજે વધીને તેરસો સાહીઠ મૂર્તિઓ સુધી પહોંચ્યો છે. પાટણના ચાચરિયા ચોકમાં આવેલા સિંધી સમાજના ઇષ્ટદેવ ઝૂલેલાલ ભગવાન અને કુળદેવી શ્રી હિંગળાજ માતાજીના મંદિરે ચાલીસ દિવસના ચાલિયા સાહેબનું સમાપન કરવામાં આવ્યું. આ વર્ષે અગિયારમા વર્ષે પણ પરંપરાગત રીતે ધામધૂમથી કાર્યક્રમનું આયોજન કરાયું હતું. મંદિરે કુલ પાંચ માટલીઓ સજાવવામાં આવી હતી. ત્રેસઠ વ્રતધારી ભાઈ બહેનોએ કુલ સાત હજાર પાંચસો સાહીઠ આહુતિ આપી હતી. એક વ્યક્તિએ ચાલીસ દિવસ દરમિયાન એકસો વીસ વખત આહુતિ આપી હતી. આહુતિમાં મીઠા ભાત, ચણા, કાજુ, બદામ, ઇલાયચી અને ફળ ફળાદીનો સમાવેશ કરાયો હતો. માટલીઓને શ્રીફળ, અબીલ ગુલાલ, હાર, અત્તર અને ફૂલોથી શણગારવામાં આવી હતી.